હેલો દોસ્તો, કેમ છે તમે બધા? મસ્ત મજામાં. એક વારના વ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો દોસ્તો, અત્યારે છે ને આપણે કામ નેક્સ્ટ લેવલનું બધે ચાલે છે. હવે છે ને આપણે મકાઈની અંદર ખાતર મૂકવાનું છે. આ મકાઈ છે ને, આ દેખાઈ રહી છે ને, એની અંદર ખાતર મૂકવાનું છે. પેલી બાજુ પપ્પા મૂકતા હતા, કેટલા ઢાળિયા મૂક્યા છે ખબર નથી. ને બપોરે છે ને આપણે ખાધું એટલે થોડી વાર બેસ્યા પછી સીધા ગયા આપણે પેલી બાજુ મકાઈ છે ને, આપણે પેલો વડલો દેખાય છે ને એ બાજુ મકાઈની અંદર ઘાસ બહુ બધું થઈ ગયું છે, એટલે જે મોટું મોટું ઘાસ છે ને એને પાવડાથી આપણે થોડું ઘણું સાફ કરી જેટલું બને એટલું, એટલે જેટલું ખેંચાય એટલું ખેંચીને આવ્યા છે અત્યારે. અને પછી છે ને આપણે એક ટેક ચેનલ છે ને એના માટે આપણે વિડીયો થોડો ઘણો એડિટિંગ કરવાનો હતો, જેવું તો એડિટિંગ કરી દીધું છે એના માટે. ને એ વિડીયો માટે છે ને આપણે થંબનેલ બનાવી દીધું છે. થંબનેલ તમે બાજુમાં જોઈ શકો છો, કેવું છે કોમેન્ટમાં જરૂરથી બતાવજો. તો હવે છે ને અત્યારે આપણે ખાતર મૂકવાના છે, એટલે ખાતર મૂકીશું ને ત્યારે આપણું બ્લોગ છે ને કટ થશે, એટલે આપણે કામ કરીશું ત્યારે બ્લોગ બંધ રહેશે. પછી થોડીક વાર પાછા આપણે શૂટ કરીશું, એવું બધું ચાલ્યા કરશે. ચાલો કામે લાગી જઈએ. પછી છે ને આપણે હજુ તો બીજા બે કામ પડેલા છે આપણી જોડે. એક તો આપણી જે શાકભાજી છે ને એ શાકભાજીમાં થોડું ઘણું ઘાસ થઈ ગયું છે, એને સાફ કરવાનું છે, એટલે ત્યાં પણ જશું. ને અત્યારે થોડું ઘણું જેટલું બને એટલું આપણે ખાતર મૂકીએ. તો ફાઇનલી અત્યારે આપણે આવી ગયા છે ખાતર લેવા માટે. આ પડી છે આપણું ખાતર ને આ છે ખાતર રાખવા માટેની ડોલ. જો કે આપણે 5 થેલી લાવ્યા હતા, એમાંથી 3 બચી છે, 2 અહીં પડેલી છે અને એક પેલી બાજુ પડેલી છે, ત્યાંથી જ લેવાનું હતું. બાકી પપ્પાએ છે ને આ તોડી દીધી છે, એટલે હવે છે ને અહીંથી જ આપણે લેવાનું છે. તો ફટાફટ આપણે કાઢી લઈએ અને પછી આપણે મૂકવા માટે જઈએ. તો ચાલો કાઢી લઈએ એક વખત. તો ફાઇનલ દોસ્તો, આપણે ખાતર કાઢી દીધું છે. આ છે, તમે જોઈ શકો છો, પેલું મોટા માનું છે, આ જાણે સાબુદાના જેવું દેખાય છે. આ છે ને યુરિયા. આનો કન્સેપ્ટ છે ને યાદ રાખવા માટે જ્યારે ભણતા હતા ને ત્યારે આનું મારે થોડું ઘણું ભણવાનું આવતું હતું, ત્યારે યુરિયા સોલ્યુબલ છે કે ઇનસોલ્યુબલ, પાણીમાં ઓગળે કે ના ઓગળે, એવું તારાનો કન્સેપ્ટ યાદ રાખવા માટે બહુ બધી મુશ્કેલી પડતી હતી. કોઈક વખત છે ને સર પૂછે ને યુરિયા સોલ્યુબલ છે કે પછી ઇનસોલ્યુબલ, તો ગલતીથી કેટલાય જવાબ પણ આપી દીધા કે ઇનસોલ્યુબલ છે. પરંતુ જ્યારે આપણે ખુદ હવે એનો ઉપયોગ કરીએ છીએ અને અનુભવથી શીખ્યા છે ત્યારે ખબર પડી કે જો યુરિયા ઇનસોલ્યુબલ હોત તો પછી આપણે એને ખેતરોમાં વાપરતા જ નથી, કારણ કે યુરિયા સોલ્યુબલ છે એટલે જ આપણે ખેતીમાં વાપરીએ છીએ. પરંતુ એ વખતે છે ને એ કન્સેપ્ટ સારું સમજાતું ન હતું. ચાલો હવે આપણે ફટાફટ મૂકવા માટે જઈએ.
તો ફાઇનલી દોસ્તો, આપણે એક ઢાળી મૂકી દીધું છે. આ છે જે અત્યારે આપણે મૂકતા મૂકતા આવ્યા છે ને આ છે આપણું ખાતર, જો કે બે ડોલમાંનું આટલું છે, એટલે લગભગ આપણે દોઢ ડોલ જેટલી એક ઢાળિયાની અંદર આપણે ખાતર મૂકી દીધું છે. તો દોસ્તો, થોડા ઘણા થાકી ગયા છે આપણે, કેમ કે ડોલ ભરી ખાતર ઊંચકવાનું ને એટલે પછી પાછું ઉગેડે ને ઉગેડે ચાલવાનું, એટલે થાકી ગયા છે. આટલું મુકાય છે આપણું, આટલું હજુ બાકી રહી ગયું છે, લગભગ કિલો ખાતર હજુ બીજું જોઈશે એટલે પછી આપણે ઢાળી ઓકે થઈ જશે. પેલા ખેતરમાં, આપણા ખેતરમાં મોરલા આવેલા છે, જો એ તમને બતાવું છું ઝૂમ કરીને. આ રહ્યા જો, આ આપણો સારો ફોન નહીં એટલે સારો ઝૂમ નહીં દેખાય, પરંતુ આ રહ્યા જો કેટલા છે, 1 2 3 4 5 5 6 મોર આવેલા છે. હવે છે ને દોસ્તો, આપણે જવાના છે શાકભાજીની અંદર સાફ સફાઈ કરવા માટે. જે નાનું નાનું ઘાસ છે ને એને બધાને ફિનિશ કરી નાખીએ આજે, તાકે આપણી શાકભાજી ફટાફટ તૈયાર થઈ જાય, પછી આપણે એનો ખાવાનો લાભ લઈ શકીએ. આ છે આપણો બલ્બ, અંધારામાં કરે અજવાળું. This is bulb. તો આપણે સાફ સફાઈ માટે જોઈએ છે આપણને એક પાવડો, તો લઈ લઈએ છીએ આપણે એક પાવડો. આ રહ્યો છે પાવડો. તો ફાઇનલી આપણે આવી ગયા છે શાકભાજીની વાડીમાં અને આ છે આપણી શાકભાજીની વાડી. જોશો તો અત્યારે મસ્ત મજાની બધી થઈ ગઈ છે આ ફ્લાવર ને પેલા રીંગણ ને એવું બધું, પરંતુ એની અંદર કંઈક છે નાનું નાનું આ ઘાસ છે, આ રહ્યું છે, આ નાનું નાનું કંઈ કંઈ ઘાસ છે, પેલું છે આ રહ્યું. એને છે ને સાફ કરી દઈએ તો ફટાફટ વહેલી વહેલી આપણી મોટી થઈ જાય શાકભાજી. આ બાજુ જોશો તો આપણા આ છે વાલર, એ પણ હવે લાગવાની તૈયારી જ છે, કંઈ કંઈક લાગી પણ ગયા છે. અને પેલી બાજુ જોશો તો તુવર છે. એટલે મોસ્ટ ઓફલી છે ને હવે શિયાળાની અંદર બધી શાકભાજી તૈયાર થઈ ગઈ છે, એટલે શાકભાજીમાં તો આપણે વાંધો નહીં આવે. ચાલો ફટાફટ આપણે સાફ કરી દઈએ. તો ફાઇનલ દોસ્તો, આપણો એક પાર્ટ પૂરો થઈ ગયો છે, એટલે કે શાકભાજીનો એક જે ભાગ છે એ પૂરો થઈ ગયો છે ને એક બાકી છે, એ ફરી પાછો ટાઈમ મળશે ત્યારે કરીશું. અત્યારે તો છે ને આ બધું સાફ થઈ ગયું છે, પરંતુ જે શાકભાજી જોડે છે નાનું નાનું એ રહેશે, પછી જ્યારે પાણી ફેરવશું ત્યારે લીલું થશે એટલે એને ઉખેડી લઈશું. તો આજનો આપણો વ્લોગ અહીં સુધી જ રાખીએ, મળીશું નેક્સ્ટ વ્લોગની અંદર. અને વિડીયો કેવો લાગે, સારો લાગે તો લાઈક જરૂર કરી દેજો.